Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલમાં બનતું બટેટાનું સૂકી ભાજીનું શાક બનાવવાની છું. અહીંયા ફટાફટ બનશે અને આમાં ના આપણે કાંદાનો ઉપયોગ કર્યો છે કે ના લસણનો ઉપયોગ કર્યો છે, તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો અહીંયા મેં બટેટા લઈ લીધેલા છે. અહીંયા મેં ત્રણ બટેટાને પહેલાંથી બાફીને અને આ રીતે મેં કટ કરીને રેડી કરી લીધા છે. મીડિયમ મોટી સાઇઝમાં તમારે કટ કરવાના. હવે આપણે શાક બનાવવા માટે ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દઈશું. એમાં એક મોટો ચમચા જેટલું તેલ લેશું. તેલ અહીંયા આપણું ગરમ થાય તો અડધી ચમચી જેવું રાઈ એડ કરીશું. રાઈને ફૂટવા દેવાનું. રાઈ ફૂટી જાય એટલે પછી અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું અહીંયા તતડી જાય પછી આની અંદર આપણે લીલા મરચાંના ટુકડા અને આદુના ટુકડા એડ કરીશું અને થો એક વખત લાલ વઘારનું મરચાં એડ કરી દઈશું. હવે લસણ આપણે અહીંયા એડ કર્યું નથી, પણ જો તમારે એડ કરવું હોય તો કરી શકો છો. પછી થોડાક આપણે લીમડાના પાન એડ કરી દઈશું અને મરચાં અને આદુમાંથી કાચો સ્વાદ નીકળી જાય એટલું અહીંયા આપણે સાતડી લઈશું. પછી પાંચ ચમચી જેવું હળદર પાવડર એડ કરવાશું અને હળદરને બી આપણે તેલમાં એક વખત મિક્સ કરી લઈશું. હળદર અહીંયા સરખી રીતે મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે જે બટેટા બાફીને કટ કરી રાખ્યા છે એ બધા આપણે એડ કરી દઈશું અને સરખી રીતે તેલની અંદર મિક્સ કરી લઈશું શાકને. અહીંયા મેં બટેટાની સૂકી ભાજીનું શાક બનાવું છું એટલે મેં બાફીને બટેટા લીધા છે, પણ તમારે નોર્મલ જો બાફા ન હોય બટેટા તો કટ કરી શકો છો. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર, એક ચમચી જેવું સાકર એડ કરીને આપણે શાકની અંદર મસાલાને મિક્સ કરી લેશું. અહીંયા ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની, જો ફાસ્ટ રાખશો તો જે મસાલો એડ કર્યો છે એ બધો બળી જશે અને તમને ખાવાની મજા નહીં આવે. પછી આની અંદર અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે સ્લો ગેસ પર કૂક થવા દઈશું, જેથી શાકની અંદર મસાલાનો ફ્લેવર આવી જાય. ત્રણેક મિનિટ પછી આપણે ખોલીને જોશું તો તમે જોઈ શકો છો કે શાકમાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું છે અને મસાલા બી બટેટા સાથે સેટ થઈ ગયા છે. હવે એક વખત હલાવી લેશું અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પછી આપણે શાકની ઉપર અડધું લીંબુનો રસ એડ કરીશું અને ઝીણી સમારેલી આપણે કોથમીર એડ કરી દઈશું. હવે અહીંયા તમારું ગુજરાતી સ્ટાઇલમાં બટેટાનું સૂકી ભાજીનું શાક બનીને રેડી છે. તો આ શાક તમે ગરમ ગરમ રોટલી સાથે, ભાખરી સાથે કે પછી થેપલા સાથે બી બહુ સરસ લાગે છે. તમે આ રીતે બટેટાનું સૂકી ભાજીનું શાક જરૂરથી બનાવજો. ના કાંદા કે ના લસણ વગરનું આપણે આ બટેટાનું સૂકી ભાજીનું શાક બનાવ્યું છે. તમે આ શાક તમે ટ્રાવેલિંગમાં તમે જ્યાં બી જાઓ ત્યાં તમે આ શાક આ બનાવીને લઈ જઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, એક લાઇક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.